તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં સરકારી ટેન્ડરની રાહે ભાવમાં ઘટાડાની સંભાવના, ત્યારે લેવાલી પણ એકદમ ઓછી. સરકારી ટેન્ડર આવ્યા બાદ ઘઉંના ભાવે ક્વિન્ટલમાં પચાસ રૂપિયા ઘટે તેવી ધારણા. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ ચારસો ને બેતાલીસ રૂપિયાથી ઉપરમાં છસો ને ઓગણીસ રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં ચારસો ને ચાલીસ રૂપિયાથી ઉપરમાં પાંચસો ને બાણું રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે સાઉથમાં ડુંગળીના ઊભા પાકની સ્થિતિ સારી અને ભાવ વધવા હાલ મુશ્કેલ, ત્યારે ડુંગળીમાં સાઉથની આવકો આવ્યા બાદ બજારો ભાવ ઘટે તેવી સંભાવના. ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ ચારસો ને સિત્તેર રૂપિયાથી ઉપરમાં પાંચસો ને દસ રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં એકસો ને અડતાલીસ રૂપિયાથી ઉપરમાં પાંચસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીની વરસાદના કારણે ઓછી આવક સામે ભાવ પણ ટકેલા છે, ત્યારે મગફળીના ભાવમાં આ મહિનામાં તેરસો રૂપિયાની આસપાસ રહે તેવી સંભાવના. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો રૂપિયાથી ઉપરમાં બારસો ને સિત્તેર રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં આઠસો રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને નેવું રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસનો પાક ન ગણીએ તો પણ વાવેતરનો આંકડો સારો એવો જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ત્યારે અમરેલી માર્કેટમાં કપાસના ભાવ નવસો ને એકત્રીસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને ચોસઠ રૂપિયા અને જસદણ માર્કેટમાં બારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં પંદરસો ને બાસઠ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે સતત ચણાની આવક ઓછી સામે ભાવમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. ચણાના ભાવે ફરી તેરસો ને પચાસ રૂપિયાની સપાટીને બ્રેક કરી આગળ વધ્યો છે. ગોંડલ માર્કેટમાં ચણાના ભાવ અગિયારસો રૂપિયાથી ઉપરમાં તેરસો ને છાસઠ રૂપિયા અને જેતપુર માર્કેટમાં અગિયારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને છવ્વીસ રૂપિયા સુધી બોલાયો. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે તુવેરના સારા ભાવ સપાટી જોઈ ખેડૂતો કપાસ અને મગફળી છોડીને મિશ્ર પાકનું વાવેતર કરી રહ્યા છે. તુવેરના ભાવ આગામી સમયમાં બે હજાર રૂપિયાની સપાટી ઉપર ટકી રહે તેવી ધારણાઓ. રાજકોટ માર્કેટમાં તુવેરના ભાવ પંદરસો ને સાઠ રૂપિયાથી ઉપરમાં બાવીસો ને પંચ્યાસી રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં આઠસો ને અઠ્યાવીસ રૂપિયાથી ઉપરમાં બાવીસો ને ચૌદ રૂપિયા સુધી બોલાયા. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.